Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. વડનગર નદીઓળ મોટા પરામાં અંડરગ્રાઉન્ડ ગટરનું ગંદુ પાણી રોડ પર આવતા પ્રજાજનો ત્રાહિમામ. વડનગર નદીઓળ મોટાપરામાં અંડરગ્રાઉન્ડ ગટરમાંથી ગંદુ પાણી બહાર આવતા જ રહેવાસી પરેશાન. તેમાં ઓતરા દિવસ પાણી આવે છે અને મુશળધાર વરસાદ પડે છે ત્યારે પણ અંડરગ્રાઉન્ડ ગટરનું ગંદુ પાણી કુંડીમાં બહાર આવી જાય છે અને આ દૂષિત પાણી રોડ પર જાણે કપિલા નદી વહેતી હોય એવું દુર્ગંધ મારતું પાણી રોડ પર ફેલાઈ જાય છે. તેના કારણે ખાબોચિયા ભરાઈ જાય, તેથી તે દુર્ગંધયુક્ત પાણી વધારે વાસ મારે છે અને તેને લીધે ત્યાંના વધુ રહીશો પરેશાન છે અને તેની સાથે સિવિલ હોસ્પિટલ જવાના રાહદારી રસ્તો પણ જાય છે. તેના કારણે માનવીઓની અવરજવર વધુ ચાલતી હોવાથી આ ગંદુ પાણીમાં પણ નાકે રૂમાલ દબાવીને જવું પડે છે કે દુર્ગંધમાં એવી મારે છે કે માથું તો ફાટી જાય તે સ્વાભાવિક છે, પરંતુ ભયંકર રોગચાળો ફેલાય તેવી દહેશત છે. વડનગર નગરપાલિકા શું શાસન એટલે કે ગુજરાતીમાં એક કહેવત છે કે નેવાના પાણી મોભારે ના ચડે, તેવી કહેવત વડનગર નગરપાલિકાના એન્જિનિયર તથા કોન્ટ્રાક્ટર કામગીરી દેખાઈ રહી છે. જો વડનગરમાં ગટર પાણી વીજળી રસ્તા જેવામાં કામગીરી માટે જો વડનગર નગરપાલિકાના વહીવટી તંત્ર ના સાંભળતું હોય તો જે જે હોદ્દો હોય તે પરથી રાજીનામું આપીને સંન્યાસ લઈ લેવો જોઈએ, કારણ કે હોદ્દાઓ લઈને આગળ આવીને ફોટા પાડવાના શોખ હોય તેવા હોદ્દાઓ લઈને શું કામનું? જો પ્રજાજનોને લક્ષી કામગીરી ના કરી શકતા ના હોય તો હોદ્દો છોડી દેવો જોઈએ, તે પ્રશ્ન વારંવાર વડનગરની પ્રજાજનોના મનમાં ઉદ્ભવ્યો છે.
તો રોજનો પ્રોબ્લેમ આ ઉભરાય ને બધું કાણું આ બધું ગંધાતું જાય કોણ કે? અને પેલા પછી ગારો દઈએ બાજુ બધા જાય તો ગારો દે ને.
કોણ કોણ દે છે?
આ ફાયર જાય એટલે ગારો દે કે ગમે તે હોય, હું હોય તોય દઉં ને એ હોય તોય દઈ,
કોઈ નહીં, એ તો એ તો એકબીજાનો એકબીજાને બબાલો થઈ, એકબીજાને બબાલો થઈ, બીજું
બરાબર.
બબાલો થઈ અમારે પછી એકબીજાને જાય એટલે બબાલો જ થઈ ને.
કોઈ ના થાય બેન.
ત્યારથી આ સમસ્યા છે તમારે?
આ ગટર નાખી ત્યાંથી.
બનાવી ત્યારથી.
આ બનાવી ત્યારથી જ, પહેલી બનાવી તોય આનું હતું, નવી બનાવી તોય આનું આ થયું. શું કરવાનું?
એમના પહેલા જ કીધું હતું, પેલો કનેક્શન જે છે એ પેલી બાજુ જવા દો, આ જોડેલું તો હતું એ જતું રહો, પણ પેલામાંથી એ પાછો જોઈન કર્યો.
અને પાછો હોમી લાઈન નો જોઈન મય કર્યો, પછી હતું એનું થયું
આ એટલે બધું પાછું હતું એને એ થયું. આ પાઇપ લાઈન નથી હતી એ વખતે એ જ પોઝિશન હતી, એટલે કીધું જે બે કોરા જાય છે એમ જશે તો કશો પ્રશ્ન નહીં.
એટલે
તો આ તો મેં જોઈન કરી.
પાછી જોઈન્ટ બધાને કરી એટલે આ પાછું ચાલુ થઈ ગયું.
તાર શું કરો? અને આવો કાટડો મયા બહાર આવે એટલે મારે શું કરવાનું?
અને એકલું મેકાય છે.
અને મેક મારે છે.
હવે લેખિત લેખિત એ વીડિયો લેખિત, બરોબર.
તાર અહીં રહેવાય ના પછી. તાર
હવે અમારે શું કરવાનું?
એટલે પહેલાં રજૂઆત કરી હતી, પહેલાં કીધું હતું?
અરે રજૂઆત તો બે ત્રણ વખત આ ફરીથી આ કરી, એમાંય આ પરિસ્થિતિ આવી.
આ ફરથી નખવા આયા ને એટલે કીધું તું કે ભાઈ આ
હા.
બોલો,
સક્સેસ નહીં જાય, તો એના જાતે
એટલે ગટર ગટર ઓતરા દિવસે.
એ નહીં,
આ બબે દાડે આ દશા હોય છે, અમારે રહેવું કેવી રીતે?
એના પછી નવી નવી નાખી તો એ પ્રોબ્લેમ ચાલુ.
નવી નાખીને તોય આનું આ થયું.
બરોબર, બોલો શું કરીએ કયો? એટલે અમે આ ચીફ ઓફિસરને કહીને જોણ કરવા માટે આ કરીએ છીએ.